નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ બાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના ચણાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ અગિયારસોથી તેરસો રૂપિયા, ધ્રોલ એક હજાર ત્રીસથી બારસો દસ રૂપિયા, પોરબંદર નવસો પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા, વિસાવદર એક હજાર પાંત્રીસથી બારસો એકતાલીસ રૂપિયા, જેતપુર આઠસો પચાસથી બારસો વીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, અમરેલી નવસો નેવુંથી તેરસો પાંત્રીસ રૂપિયા, જુનાગઢ એક હજાર ચાલીસથી બારસો સિત્તેર રૂપિયા, કોડીનાર અગિયારસો એકવીસથી બારસો અઠ્યાવીસ રૂપિયા, હારીજ એક હજાર પચાસથી બારસો સાઠ રૂપિયા, વાંકાનેર બારસોથી બારસો આઠ રૂપિયા, મેદરડા અગિયારસો પચાસથી બારસો પંચાવન રૂપિયા, ખાંભા અગિયારસોથી અગિયારસો રૂપિયા, બાવળા અગિયારસો બત્રીસથી બારસો અઢાર રૂપિયા, બાબરા અગિયારસો ચાલીસથી તેરસો ત્રીસ રૂપિયા, જસદણ આઠસો પચાસથી બારસો રૂપિયા, દાહોદ બારસો પંચોતેરથી બારસો એંસી રૂપિયા, ધારી એક હજાર પાસઠથી બારસો પિસ્તાલીસ રૂપિયા, બોટાદ નવસો નેવુંથી બારસો સત્યોતેર રૂપિયા, થરા અગિયારસો એકોતેરથી અગિયારસો એકોતેર રૂપિયા, મોરબી નવસો બાણુંથી અગિયારસો બાણું રૂપિયા, કાલાવડ એક હજાર એંશીથી ચૌદસો રૂપિયા, મહુવા અગિયારસો એકાવનથી બારસો રૂપિયા, જામનગર આઠસો પંચોતેરથી બારસો ચૌદ રૂપિયા, ભાવનગર એક હજાર એંશીથી બારસો પચાસ રૂપિયા, ગોંડલ એક હજાર એકથી બારસો છ્યાસી રૂપિયા, કડી નવસો પચાસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, વેરાવળ અગિયારસો પંચોતેરથી બારસો પાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.